Vadodara શહેરમાં પોલીસના સબ સલામત હૈ ના દાવાઓ દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહ્યા છે. આજે સમી સાંજે સૌરભ પાર્કમાં રહેતા મિશ્રા પરિવારના મકાનમાં બનાવાયેલ વર્ષો જૂના કલ્પેશ્વર મહાદેવના મંદિરે બેસેલા વૃદ્ધના ગળામાંથી એક તસ્કર ચેન તોડી ફરાર થઈ જાય છે અને સમગ્ર ઘટના સ્થળ ઉપર મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ પણ થાય છે. ચેન સ્નેચિંગની ઘટના બનતા વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક લક્ષ્મીપુરા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી માત્ર ને માત્ર હવામાં હવાતિયા મારતો નજરે પડે છે.
સૌરભ પાર્ક સોસાયટીના રહીશો બધા ચિંતિત છે, કેમ કે અત્યારે આ જે ઘટના બની છે થોડી બિહાવણી કહી શકાય કે ભાઈ આવી રીતે બા બેઠા હતા અને ચેન સ્કેચિંગ થઈ ગયું છે. એ બાબતે થોડી અમારે સિક્યુરિટી બધા પ્રોવાઈડ કરીએ, અમારી અંતરાત્માથી રિક્વેસ્ટ.